ગાંધીભૂમિ પોરબંદર ખાતેથી જામજોધપુરના યુવાન દ્વારા પહલગામ સુધીની પદયાત્રાનો પ્રારંભ કરાયો છે. ગાંધી જન્મસ્થળ કીર્તિ મંદિરની મુલાકાત લઈ માણેક ચોક ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી અહિંસા યાત્રાની શરૂઆત કરાઈ હતી. જામજોધપુરના વતની નવયુવાન સૈયદ સદામ બાપુ કાદરીએ ગાંધી જન્મભૂમિ પોરબંદરથી પહલગામ, કાશ્મીર સુધી પોતાની પદયાત્રા અહિંસા યાત્રાના નામે શરૂ કરી છે. જામજોધપુરથી પોરબંદર આવી પહોંચ્યા પછી બપોરે વિવિધ આગેવાનો સાથે તેઓએ મુલાકાત કરી અને ત્યારબાદ વિશાળ મુસ્લિમ જન સમુદાય સાથે નગીના મસ્જિદ પાસેથી તેઓએ રેલી સ્વરૂપે દેશભક્તિ ગુંજતા ગીતોની સાથે માણેક ચોક જવા રવાના થયા હતા. તેઓનું ઠેર ઠેર અનેક સુન્ની મુસ્લિમ અગ્રણીઓએ ફૂલહારથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓએ કીર્તિ મંદિરની મુલાકાત લઈ મહાત્મા ગાંધીજીના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કીર્તિ મંદિર ખાતેથી તેઓએ માણેક ચોક પહોંચ્યા હતા, જ્યાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તેમજ જિલ્લા ભાજપના પ્રમુખ ચેતનાબેન તિવારી, અશોક મોઢા અને જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ સંઘારે તેમનું પુષ્પથી અભિવાદન કરી શુભેચ્છા આપી હતી. તેમજ જિલ્લા કોંગ્રેસના રાજુભાઈ ઓડેદરા અને તેની ટીમ દ્વારા પણ તેમનું ફૂલહાર પહેરાવી અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૈયદ સદામ બાપુ કાદરીએ માણેક ચોકમાં આવેલ ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી જણાવ્યું હતું કે અહિંસાની આ ભૂમિથી જ હું અહિંસા યાત્રાની પદયાત્રા સ્વરૂપે શરૂઆત કરી રહ્યો છું. મારી એક જ નેમ છે અને તે છે કે આતંકવાદનો સંપૂર્ણપણે સફાયો થવો જોઈએ અને ભારતમાં એકતા, શાંતિ અને સદભાવના હંમેશા બની રહે તે જ મારી યાત્રાનો ઉદ્દેશ્ય છે. ત્યારબાદ તેઓએ પદયાત્રાનું પ્રસ્થાન કર્યું ત્યારે ઉપસ્થિત વિશાળ જનસમુદાયમાં હિન્દુસ્તાન જિંદાબાદ અને પાકિસ્તાન મુર્દાબાદના ગગનભેદી નારા ગુંજી ઉઠ્યા હતા અને એક અનેરો દેશભક્તિપૂર્ણ માહોલ છવાયો હતો. ત્યારબાદ આ અહિંસા યાત્રા પોરબંદરની બજારોમાંથી પસાર થઈ ત્યારે ઠેર ઠેર હિન્દુ અને મુસ્લિમ સમાજના વેપારીઓએ પુષ્પોથી સૈયદ સદામ બાપુનું સ્વાગત કરી તેમની આ યાત્રા સુખમય પસાર થાય તેવી શુભેચ્છા આપી હતી. સમગ્ર અહિંસા યાત્રાના પ્રસ્થાનનું આયોજન કમિટીના દાદાભાઈ જિંદા, આરીફભાઈ ડી સૂર્યા, અબ્દુલભાઈ રાવડા, હાસમભાઈ લાંગા, ફિરોજભાઈ રાઠોડ અને ફારૂકભાઈ જુલાયા દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓએ પ્રસ્થાન સમયે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ સમાજના લોકોનો અને વિવિધ સંસ્થાઓ અને રાજકીય પક્ષોના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. નિકુલ પોપટ, Porbandar Times.
મારું નામ એડવોકેટ સૈયદ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સૈયદ સદ્દામ બાપુના નામે લોકો મને ઓળખે છે. જ્યારે પહેલગામમાં આતંકવાદીઓ તરફથી હુમલો કરવામાં આવ્યો, નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, ત્યારે મને ક્લિક થયું કે હિન્દુસ્તાન ઉપર અવારનવાર અવારનવાર વર્ષો ત્યાં આતંકવાદીઓનો હુમલો થતો આવે છે અને થતો રહ્યો છે. અને આ હુમલો જોવા જઈએ તો નિર્દોષ લોકો જે ફરવા ગયા હતા, કાશ્મીર ટુરિઝમ અત્યારે હિન્દુસ્તાનનું સૌથી મોટું ટુરિઝમ પ્લેસ કહી શકાય, એ જગ્યા ઉપર આવીને હુમલો કર્યો. ત્યારબાદ મને આ વિચાર આવ્યો, ભાઈ, જ્યારે કુરબાની દેવાની વાત આવે તો મુસલમાન હંમેશા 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 માટે હિન્દુસ્તાન માટે ઊભા રહ્યા છે, રહેશે અને અમારી ઓલાદો પણ આ માટે ઊભી રહેશે. અને હું કાશ્મીર ક્યારે પણ નથી ગયો, પણ આજ મને એવું થયું કે મારા હિન્દુસ્તાનની, મારા મુસલમાન ભાઈઓનો એક ચહેરો બનીને હું કાશ્મીર સુધી જાઉં અને આતંકવાદનો ખાસ કરીને વિરોધ કરું. ચોક્કસપણે આતંકવાદીઓનો એક જ ઈરાદો હતો કે હિન્દુસ્તાનની અંદર ગૃહ યુદ્ધ થઈ જાય, હિન્દુ મુસ્લિમ અંદરો અંદર કપાઈ જાય. આ લોકોનો એ જ ઈરાદો હતો કે આર્થિક રીતે પણ મળે અને એકબીજાની ગરદન પણ કપાઈ જાય. આ લોકોનો એ જ ઈરાદો હતો. અમને આ ઈરાદાને આપણે ખંડન કરીએ છીએ. તમામ મુસલમાન, હિન્દુસ્તાનના મુસલમાન ખંડન કરે છે અને ઇવન તમામ હિન્દુ પણ આ વાતને ખંડન. ચોક્કસપણે રૂટ એકદમ તૈયાર છે. જેવી જેવી રીતે રૂટમાં આગળ વધશું એવી એવી રીતે અમારા ઇન્સ્ટાગ્રામ આઈડી આઝાદ કાદરી વિઝનમાં હું અપડેટ કરતો રહીશ. મારી સાથે લોકો 8 જણા મારી સાથે ટીમ છે. એક ગાડી રહેશે, એમાં સામાન હશે. હું પેદલ યાત્રા પહેલગામ સુધી કરીશ. ઓકે, લોકો જેમ કે આજે હું પોરબંદરથી રાણાવાવ 7 કલાક આસપાસ હું પહોંચીશ, તો પોરબંદરના જેટલા યુવાનો છે, જેટલા પ્રમુખો છે, એ આગળ મેસેજ પાસ ઓન કરશે, રાણાવાવ વાળા આગળ મેસેજ પાસ ઓન કરશે. એવી જ રીતે સમગ્ર ગુજરાતમાં તો આપણા કોન્ટેક્ટ છે, પણ રાજસ્થાન છે, પંજાબ છે, હરિયાણા છે અને કાશ્મીર છે, એવી રીતે ધીરે ધીરે કોન્ટેક્ટ થતો જશે અને મુહિમની ચર્ચા આગળ થતી જશે. પોરબંદરના ગાંધીજી એક અહિંસાના કહી શકાય કે અહિંસા જ્યાંથી, અહિંસાનો જે વિરોધ જ્યાંથી શરૂ થયો છે એ ગાંધીજીને આપણે ચોક્કસપણે કહી શકીએ કે આ ગાંધીજી જ હતા. ચોક્કસપણે આ ભૂમિ અહિંસાની ભૂમિ છે, ગાંધીજીની ભૂમિ છે અને આવી જ રીતે અહિંસાથી હિંસાને ગાંધીજીએ વર્ષો પહેલા ભગાડેલા હતા અને આ જ મુહિમ લઈને હું ચાલુ છું પોરબંદરથી પહેલગામ સુધી પેદલ, અને આ જ અહિંસાથી હિંસાને ભગાડવાની પૂરેપૂરી કોશિશ કરીશ. ચોક્કસપણે મેં એનડીએફ નેશનલ ડિફેન્સ ફંડમાં મેં વાત કરી કે ભાઈ, હું ક્રાઉડ ફંડિંગ કરી મુસ્લિમોમાંથી હું આપ લોકોને આપું અને જે પૈસા જે કાંઈ ભેગા થાય એ તમે આતંકવાદી વિરુદ્ધ જે કાંઈ ગતિવિધિ હોય એમાં તમે યુઝ કરો. પછી એનડીએફે મને એવો રિપ્લાય આપ્યો કે ભાઈ, એવી રીતે તમે ક્રાઉડ ફંડિંગ ના કરી શકો, પણ તમે ઇન્ડિવિજ્યુઅલ બધા લોકોને કહી શકશો કે મુસલમાનને હું કહું કે ભાઈ, ઇન્ડિવિજ્યુઅલ તમે એનડીએફમાં ફંડ કરો. પણ હવે આ મુહિમ એવી રીતે છે કે પહેલગામમાં જે લોકો શહીદ થયા છે, જે નિર્દોષ ઉપર હત્યા થઈ છે, હત્યા છે, આ શહીદો છે, આ આતંકવાદી જે હત્યા કરી છે, એ લોકોને હું અમારા સમાજમાંથી અથવા બીજા સમાજમાંથી ક્રાઉડ ફંડિંગ કરી એમાં જે લોકો જરૂરિયાત છે એને હું અર્પિત કરીશ.
પહેલગામ પદયાત્રાનું કારણ માત્ર એક જ છે કે અહિંસાની ભૂમિ ગાંધીજીની આ ભૂમિ છે. પોરબંદરથી આ પદયાત્રા હું સ્ટાર્ટ કરું છું અને પહેલગામ સુધી આતંકવાદનો વિરોધ કરતો જઈશ. અને આ પહેલગામ પાછળની યાત્રાની પાછળનું કારણ માત્ર એક જ છે કે પહેલગામમાં જે લોકો શહીદ થયા છે એને હું ક્રાઉડ ફંડિંગ કરી મારા સમાજમાંથી અથવા તો દીગર સમાજમાંથી ક્રાઉડ ફંડિંગ કરી અને એમાં જે જરૂરિયાતમંદો છે એમને આપણે અર્પિત કરીશું. ચોક્કસપણે આતંકનો ખાત્મો થયો છે, થશે અને અવારનવાર સમયે થતો જ રહેશે. સરહદ ઉપર જ્યારે કોઈ આપણો સૈનિક ઊભો હોય છે ત્યારે કોઈ હિન્દુ કે કોઈ મુસલમાન નથી હોતો. એ લોકોને અમે અમારો સમાજ સેલ્યુટ કરીએ છીએ.
જો ભાઈ, આતંકીઓનો કોઈ ધર્મ હોતો નથી. એ લોકોનું નામ ભલે મુસલમાન નામ હોય છે, પણ એ લોકોને પહેલાં શીખડાવવામાં આવ્યું છે કે હિન્દુસ્તાન એક મજબૂત દેશ છે, હિન્દુસ્તાનની અંદર ભાઈચારો છે, હિન્દુસ્તાનની અંદર મુસલમાન અને હિન્દુ લોકો ભાઈ ભાઈ બનીને રહે છે. એટલે એ લોકોનો એ જ એક્શન હતો કે હિન્દુસ્તાનની અંદર ગૃહ યુદ્ધ થઈ જાય અને હિન્દુ અને મુસલમાન અંદરો અંદર કપાઈને મરી જાય. ચોક્કસપણે આપણો હક છે, આપણો હિસ્સો છે, એને બાંધીને લેવો જોઈએ, એને લેશું આપણે. ભારત માતા કી જય. માત્ર ચાલીને જવાનું કારણ એક જ છે કે અહિંસાની ભૂમિ ગાંધી ભૂમિ છે. પોરબંદરથી પહેલગામ સુધી હું એક યુનિટીનો મેસેજ આપીશ, એકતાનો મેસેજ આપીશ, ભાઈચારાનો મેસેજ આપીશ. એ મેસેજ કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ અને મુસલમાન હંમેશા એકબીજા ઉપર જાન નિછાવર કરવાવાળા છે. અને તે બાદ હું આ યાત્રામાં ક્રાઉડ ફંડિંગ કરવાની કોશિશ કરીશ કે જે લોકો આતંકવાદનો શિકાર થયા છે અને શહીદ થયા છે ભારત દેશ માટે થઈને, એ લોકોને આપણે જે બની શકે એ ફંડ આપણે પહોંચાડવાની કોશિશ કરીશું. ચોક્કસપણે ધર્મ પૂછીને એ લોકો એટલા માટે જ ગોળી મારેલી છે કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ અને મુસલમાન અંદર અંદર બાંધીને મરી જાય અને આર્થિક વ્યવસ્થા નીચે પડી જાય. ચોક્કસપણે આપણો હિસ્સો હતો જ છે ને રહેવાનો જ છે, પણ આના માટે થોડીક આપણા મિલિટરીવાળા ભાઈઓને મહેનત કરવી પડશે અને એ મહેનતમાં જો કચાશ રહેશે તો મુસલમાનો હંમેશા તટ ઉપર તૈયાર છે.
તારીખ 30/5/2025ના રોજ બપોરના ગાંધીજીના ગાંધી કીર્તિ મંદિરથી આજે પોરબંદરથી રવાના થશે સદામ બાપુ સૈયદ, જેના જે માટે કે જે પગ પાડે કાશ્મીર જશે, પહેલગામ જે આતંકવાદીઓએ જે હુમલો કર્યો ભારતીયોના નિર્દોષો ઉપર, શહીદો ઉપર, એના વિશે માટે રવાના થશે. અને અમારું નક્કી છે કે પોરબંદરના અહિંસાના દેશ પોરબંદરની ભૂમિથી રવાનગી થશે અને પૂરે પૂરા પૂરા પોરબંદરથી લઈને કાશ્મીર લગીને બધાય હોલ હિન્દુસ્તાનને મારો મેસેજ છે કે બાપુ નીકળશે, બાપુનો ઓટલો અધ્યાય કરવા માટે તેને સાથ અને સહકાર આપે એવી મારી અપીલ છે. પોરબંદરના યુવાને જે પહેલ કરી છે એ આખા હિન્દુસ્તાનના મુસ્લિમો અને હરેક ભારતીયોએ આ પહેલ કરવી જરૂરી છે. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો પડે એમ છે. હવે બહુ થયું, મુસ્લિમો જાગો. અને મારી અપીલ છે હિન્દુસ્તાનના હરેક મુસ્લિમને મારી અપીલ છે કે પાકિસ્તાનના સામે પડકાર રૂપે આવીને ઉભા રહ્યો.
ઇન્શાઅલ્લાહ. હાલો, આપણી ફૂલ માહિતી ચાલુ કરજો ભાઈ, ટેપ ચાલુ કરો ને આગળ હાલતા રહ્યો. ભાઈ, ઝંડા લઈ લેજો.
ઝંડા બંડા બધી બાપુ તમે ખાલી સામે જુઓ. અલ્લાહ તમારો સફર આસાન કરે.
બાકીના તો ઝંડા નીચે રાખવાના કે દેખાય તો
ઝંડો એટે કર્યો તો
ભલે ને આવે આવવા.
આ બાજુ જુઓ ને એને કે ભાઈ એની
દેખો તો મીડિયા
એની કો ચૌદસિયા.
આગળ જગા રાખજો, હાર પહેરાવો, હાર પહેરાવો દેજો. બધા વાત બરોબર છે ભાઈ, રફીક રાખ. બરોબર.
જય હિન્દ, જય હિન્દુસ્તાન, જય હિન્દ.
ભાઈ, બેનર નીચે લઈ લ્યો, બેનર નીચે લઈ લ્યો.
જિંદાબાદ, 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 જિંદાબાદ.
હાલો રેડી. બાપુ, ધીરે ધીરે ચાલો. વચ્ચે કોઈ આવતા નહીં હવે.
ઓકે.
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે.